નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું સપ્તાહના પ્રથમ જીટીપીએલ junagadh ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્રના સૌથી લાંબા ઓવરબ્રિજને જામનગરવાસીઓને અર્પણ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. વાહન ચાલકોના ઈંધણ અને સમય બંનેની થશે બચત. junagadh સિવિલમાં ચાર નવજાત શિશુના મોત અંગે તબીબી અધિક્ષકની સ્પષ્ટતા. કહ્યું, અધૂરા માસે જન્મેલ અને ગર્ભમાં જ મૃત્યુ પામેલ બાળકના મૃત્યુના કરુણ બનાવ બન્યા છે. શનિ રવિ સરના મેગા કેમ્પનો મતદારોએ લીધો લાભ. તંત્ર ઊંધે કાંધ, પરંતુ સમગ્ર ગુજરાતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં junagadh પચીસમાં ક્રમે. અને એકસો દસમાં એટીએમ લગ્ન કરાવી આપી સત્યમ સેવા યુવક મંડળે ગરીબ દીકરીના ઘરમાં કર્યો અજવાસ. નવ દંપતીને એકાવન વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ આ વિરામ બાદ.